શક્તિ સ્કૂલના સંચાલકો દ્વારા અનંત શિક્ષા અભિયાન થકી નિઃશુલ્ક વિદ્યાદાનનો પ્રેરણાદાયી સંકલ્પ લેવામાં આવ્યો. આર્થિક જરૂરિયાતમંદ તેજસ્વી વિદ્યાર્થીઓને ધોરણ 11, 12 સાયન્સ તથા જેટ અને નેટની પરીક્ષા નિઃશુલ્ક અભ્યાસની સુવિધા પૂરી પાડવામાં આવશે. આ અભિયાન અંતર્ગત અંગ્રેજી તથા ગુજરાતી બંને માધ્યમના વિદ્યાર્થીઓને દર વર્ષે નિઃશુલ્ક કે શિક્ષણ આપવામાં આવશે. વિદ્યાર્થીઓના શિક્ષણનો તમામ ખર્ચ શક્તિ સ્કૂલના સંચાલકો દ્વારા ઉઠાવવામાં આવશે. આ અંગે વધુ વિગતો સ્કૂલના સંચાલકોએ એક પત્રકાર પરિષદ દ્વારા આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
નમસ્કાર સર્વે દર્શક મિત્રોને. મારું નામ સુદીપ મહેતા છે. મારા મોટા ભાઈ છે બ્રિજેશભાઈ મહેતા. અમે છેલ્લા 25 વર્ષથી શિક્ષણ સાથે જોડાયેલા છીએ. રાજકોટમાં છેલ્લા 17 વર્ષથી સાયન્સની સ્કૂલ શક્તિ સ્કૂલના નામથી સાયન્સ સ્કૂલ ચલાવીએ છીએ. આ વર્ષથી અમે એક પ્રકલ્પની જાહેરાત કરવા જઈ રહ્યા છીએ. મારા સ્વર્ગસ્થ દાદા શ્રી ગિરજાશંકર મહેતાની પ્રેરણાથી અમે આ વર્ષથી મારા સ્વર્ગસ્થ પિતા શ્રી અનંતરાય ગિરજાશંકર મહેતાના નામથી એમની સ્મૃતિમાં અમે એક શિક્ષા અભિયાન શરૂ કરવા જઈ રહ્યા છીએ, અનંત શિક્ષા અભિયાન. આ શિક્ષા અભિયાન હેઠળ અમે ધોરણ 11, 12 સાયન્સ કરવા ઈચ્છુક આર્થિક રીતે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને તેજસ્વી વિદ્યાર્થીઓ કે જે એટલા ટેલેન્ટેડ છે કે તેઓ સાયન્સ કરી શકે છે, પણ ક્યાંક ને ક્યાંક આર્થિક મુશ્કેલીના હિસાબે તેઓ સાયન્સ નથી કરી શકતા, તો આવા વિદ્યાર્થીઓને અમે આ વર્ષથી દત્તક લેવા માંગીએ છીએ. તેમને શક્તિ સ્કૂલમાં નિઃશુલ્ક શિક્ષણ આપવામાં આવશે ધોરણ 11, 12 સાયન્સનું. અને ખાલી તેઓને બોર્ડની પરીક્ષા માટે જ નહીં, પણ બોર્ડની સાથે સાથે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, જેવી કે JEE Mains, JEE Advance, NEET, આ બધી પરીક્ષાઓ માટે પણ તેમને તૈયાર કરવામાં આવશે. અને આના માટે વિદ્યાર્થીઓ પાસેથી એક પણ રૂપિયાનો ફીસ લેવામાં નહીં આવે અને આ અભિયાન માટે અમે કોઈ પણ પ્રકારનું અનુદાન પણ લેવા માંગતા નથી. તો શક્તિ સ્કૂલ જ એ તમામ બાળકોની ભણાવવાની જવાબદારી લેશે. અમે આ અમારું અભિયાનનું પહેલું વર્ષ હોય એટલે અમે વિદ્યાર્થીઓની સંખ્યા અત્યારે નક્કી નથી કરી. જે બી વિદ્યાર્થીઓ આ યોજનામાં જોડાવા માંગે છે, આ યોજનાનો લાભ લેવા માંગે છે, તેઓ શક્તિ સ્કૂલ ઉપરથી ફોર્મ કલેક્ટ કરી અને ફોર્મ ભરી અને અહીંયા જમા કરાવી દે. જેટલી પણ અરજીઓ અમારી પાસે આવશે તે બધી અરજીઓને અમે એક 5 મેમ્બરોની એક કમિટી બનાવેલી છે. અલગ અલગ ક્ષેત્રના 5 લોકોની એક કમિટી બનાવેલ છે અને એ કમિટી એ બધી અરજીઓને સ્ક્રુટિનાઇઝ કરશે, એટલે ક્યાંય અમારો પણ એ સિલેક્શનમાં ઇન્ફ્લુઅન્સ નહીં રહે. તેઓ બધા વિદ્યાર્થીઓની યોગ્ય ચકાસણી કરશે, જેથી કરીને યોગ્ય વિદ્યાર્થીઓને આનો લાભ મળે એ નક્કી.